ચોરી થયેલ મોટરસાયકલ કુલ 9, કિંમત રૂપિયા 2,05,250ના મુદ્દામાલ સાથે સાંકડાસર ગામ પાસેથી કિસમને ઝડપી વાહન ચોરીઓના ગુનાઓ શોધી કાઢતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 13/12/2024ના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે કનુભાઈ ઓધડભાઈ શિયાળ રહે બગદાણાવાળો અલગ અલગ કંપનીના 9 મોટરસાયકલ સાથે સાંકડાસર નંબર 2 પાસે અવાવરૂ જગ્યામાં ઉભેલ છે અને આ મોટરસાયકલો તે વેચવાની ફિરાકમાં છે, જે મોટરસાયકલની ક્યાંકથી ચોરી કરી અને લાવેલ હોવાની શંકા છે. જે બાતમી આધારે બાતમીવાળી જગ્યાએ આવતા શખ્સ મોટરસાયકલ સાથે હાજર મળી આવેલ. તેની પાસે મોટરસાયકલ અંગે આધાર પુરાવા હોય તો રજૂ કરવા કહેતા તેઓએ કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં. આ મોટરસાયકલ તે ક્યાંકથી ચોરી અથવા તો છળકપટથી મેળવેલ હોવાનું જણાતા મોટરસાયકલ શક પડતી મિલકત તરીકે કબજે કરવામાં આવેલ અને આ બાઇક તળાજા, મહુવા, પાલીતાણા સહિતના સ્થળેથી ચોરી કરેલ હોવાની કબૂલાત આપી હતી. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર AR વાડાના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના અરવિંદભાઈ બારૈયા, અશોકભાઈ ડાભી, પ્રવીણભાઈ ગલચર, પ્રજ્ઞેશભાઈ પંડ્યા સહિતના જોડાયા હતા. Bureau report, Samrat Samachar news, Talaja.